કેમ છો બાળ દોસ્તો? રમત રમવી છે? હા, તો આજે તમને હું અક્ષર થપ્પાની રમત રમાડીશ. કઈ રમત? અક્ષર થપ્પો. સરસ, ચાલુ કરો. થઈ છે. હવે આપણે નની પાસે જવાનું છે. ન શોધવાનો છે તમારે. સરસ, બધાએ કોની પાસે ગયા બધા ભાઈ? ન. તો એ કયો મૂળાક્ષર છે ભાઈ? ન. કયો મૂળાક્ષર છે? ન. Very good. ચલો, હવે ખંજરી ચાલુ. ચલો ચલો, ખંજરી બંધ થઈ છે. હવે આપણે મ પાસે જવું છે. મ શોધો. મ. સરસ, આપણે બધા મ પાસે આવી ગયા. ચલો, અરફાતભાઈ ખંજરી ચાલુ કરશે. ચલો, સરસ. હવે આપણે જઈશું જ પાસે. જ જુઓ, જ ક્યાં છે? જ ક્યાં છે? હા, સરસ. તો આપણે બધા જ પાસે પહોંચી ગયા છે. મોહમ્મદના હાથમાં કયો મૂળાક્ષર છે ભાઈ? જ. કયો છે? જ. ચલો, ખંજરી ચાલુ. ચલો, હવે આપણે ઊભા રહીશું ગ પાસે. ગ ને શોધો ભાઈ. ગ. સરસ, બધા ગની પાસે આવી ગયા છે. અબ્દુલ્લાના હાથમાં કયો મૂળાક્ષર છે ભાઈ? ગ. તો ઘ આવડે કે ના આવડે? ક્યાંય લખેલો હોય તો આપણને ખબર પડે કે ના પડે કે આ ઘ છે? સરસ. ચલો, ખંજરી ચાલુ.
ચલો, ખંજરી બંધ થઈ ગઈ છે. હવે આપણે જઈશું દ પાસે, ન પાસે. ન. સરસ સરસ, વેરી ગુડ. તો આપણે આ કઈ રમત રમ્યા? અક્ષર થપ્પો. હા, આ રમત દ્વારા તમને ગ, મ, ન, જ ની ખબર પડે કે ના પડે? જુઓ, તો આ રમતમાં ગ, મ, ન અને જ આ મૂળાક્ષરોની રમત છે, જેને કહીશું આપણે અક્ષર થપ્પો. એટલે ગમે ત્યાં ગ, મ, ન, જ લખેલા હોય તો તમને ખબર પડે કે ના પડે કે ભાઈ આ ઘ છે, આ મ છે, આ ન છે અને આ જ છે? પડે કે ના પડે? આ જ રીતે આજે આપણે ગમન અજની શીખ્યા, એ રીતે વરસ અદની પણ રમી શકાય. આ રીતે જેમ ગમન અજ છે એની જગ્યાએ વ, ર, સ, દ, ક, બ, અ, છ આ બધા કાર્ડ લઈ આપણે આ રમત રમી શકીએ છીએ. બરાબર? તમને આ રમત ગમી? ગમી? હા, તો આવી જ રમતો રમવા માટે અને સરસ મજાના ગીતો સાંભળવા માટે મારી ચેનલ વર્ષા ગોહેલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.